મિત્રો, આ જિંદગીમાં ઘણી એવી ઘટનાઓ ઘટે છે કે ન બનવાનું બને છે અને ન થવાનું થાય છે. અમદાવાદના એક પરા વિસ્તારમાં રહેતા કનુભાઈ મિસ્ત્રી, એમની પત્ની રમીલાબેન, એક દીકરો રમેશ અને દીકરી સંગીતા અને કનુભાઈના માતા શાંતાબેન, આટલો પરિવાર. કનુભાઈ રાત દિવસ મહેનત કરી છોકરાઓને ભણાવ્યા. રમેશ શિક્ષક બન્યો અને સુરતની સ્કૂલમાં નોકરીએ લાગ્યો. સંગીતાને નાતમાં પરણાવી અને સાસરે નવસારી વરાવી. રમેશનું પણ નાતમાં રક્ષા નામની છોકરી સાથે નક્કી કર્યું અને લગ્ન કર્યા. હવે સુરતમાં રમેશની સાથે જ રક્ષા ગઈ, જેથી રમેશને ખાવા પીવામાં કોઈ તકલીફ ન પડે. કનુભાઈ સાયકલ લઈને નાનું મોટું મિસ્ત્રી કામ કરીને ગુજરાન ચલાવતા હતા. છોકરાઓ પોતાના સંસારમાં ડૂબ્યા હતા. એક દિવસ રમીલાબેનને કમરનો દુખાવો ઉપડતા સરકારી દવાખાનામાં બતાવ્યું અને દવા કરાવી, પણ એમને મણકામાં ગેપ હોવાથી ઓપરેશનનું કહ્યું. ડૉક્ટર પણ કનુભાઈ અને રમીલાબેનનું ઓપરેશન નહીં કરવાનું એવું નક્કી કરીને દિવસો પસાર કરતા કહ્યું. વેકેશનમાં છોકરાઓ આવે ત્યારે રમીલાબેને આરામ મળે. પછી એ જ રોજિંદી ઘટનામાળ ફરી જિંદગી. અચાનક આખી પૃથ્વી પર મહામારીની આફત ફેલાઈ. આખા વિશ્વમાં કોરોના વાયરસ ફેલાઈ ગયો અને ભારતમાં પણ સરકાર તરફથી લોકડાઉન લાગુ પડ્યું. હવે કનુભાઈનું મિસ્ત્રી કામકાજ પણ બંધ થઈ ગયું. એક દિવસ નવરા બેઠા કંટાળો આવતો હતો એટલે એ ટેબલ પર ચડીને માળિયામાં સામાન શોધતા હતા અને એકદમ ચક્કર આવ્યા એટલે એ નીચે પડ્યા અને બધું જ વજન આવી જતાં થાપાનો બોલ તૂટી ગયો. આ ના થવાનું થયું અને એક ના જોઈતી ઉપાધિ આવી. સરકારી દવાખાનામાં થાપાનું ઓપરેશન કરાવ્યું અને ઘરે આવ્યા. આ ઓપરેશનમાં સુરતથી દીકરો કે સંગીતા કોઈ આવી શક્યું નહીં, કારણ કે બસ, ટ્રેન બધું જ બંધ હતું અને પોતાની પાસે ગાડી હતી નહીં. કનુભાઈએ ઓપરેશન કરીને ઘરે લાવ્યા ને અઠવાડિયું જ થયું હતું અને એ તો પથારીવશ હતા. કનુભાઈના માતા શાંતાબેન 90 વર્ષના હતા. એ બપોરે 1 વાગ્યે પ્રભુધામ પહોંચી ગયા. હવે વિધિની વક્રતા તો જુઓ, કનુભાઈ પથારીવશ, એ તો ઊભા થઈ શકે નહીં અને એમના મોટા ભાઈ ગોરધન રહેતા હતા. એ પણ આ લોકડાઉનમાં આવી શકે નહીં. દીકરો સુરત હતો, એ પણ આવી શકે નહીં. નવસારીથી સંગીતા પણ આવી શકે નહીં.
આમ આ મહામારીના લીધે ના થવાનું થયું. પડોશીએ જ કાંધ આપી અને સ્મશાનમાં લઈ ગયા અને પડોશીએ જ અગ્નિદાહ આપ્યો. આમ કનુભાઈ પર ઉપર છાપરી આફત આવી અને આ કોરોના વાયરસમાં ન થવાનું થયું. કર્મોનો સિદ્ધાંત કહો કે વિધિના લેખ. છોકરાઓ અને પૌત્ર પૌત્રીઓ હોવા છતાંય ના પોતાના નો ખંભો મળ્યો કે ન અગ્નિદાહ. આમ આ પૃથ્વી પરની આફતમાં નિતનવી મુસીબતો આવતી જ રહે છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.